રામ રામ સીતારામ, જય ચામુંડમાન, જય ખોડિયારમાન, જય હુરાપુરાન, જય વાસુકી દાદા. કેમ છો બધા મિત્રો? મજામાં? તો મજામાં રહી ગયો. બ્લોગ ચાલુ થયો છે 3 વાગે અને ભાણા ઉભો જ 2 જ મિનિટ. આમ જો, અને આજે ગયા હતા કારખાને, એટલે આજ થોડોક બ્લોક મોડો ચાલુ કર્યો છે. અને કાલની ક્લિપુ છે એક એક જ છે નહીં. અને આમ જો, તમે વાંહી દેખાડ દો, અહીંયા હજી તારો કાલનો કલર છોડ. આમ જો, અને મને હજી એવું તો બીજું જે પમદી તે ને ઉતાણી.
આદત ના ઉતાણી.
એટલે કાલે અમુક અમુક કહેતા પમદી, પણ આદ હતી, નકર આજ બ્લોક નતો બનાવવાનો. હા.
તમને એક લાલ વસ્તુ.
પણ આમ જો.
આ શિવરાજ જોજો.
અને આલો સકરીને તૈયાર કરો.
આ શિવરાજ જોજો તમે મિત્રો.
આમ જો, આ એમ કે શિવરાજ, આમ જો.
પણ પના જ નથી તોડ્યા તો નાખું.
હા, તોડ જોઈ, નકર મને એમ તો ઠેઠ પમ દિવસે હો, પમ દિવસ છે મેં. આમ જો, હા હે, એક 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 તોડજે. બોલ, ઘે દુના તોડ્યા જ નથી. તો તારીખ કેટલી થઈ આજ?
એ હમણે આવશે.
હજી વીએ પોગાડ્યું છે.
21.
21.
22, 23, આ રહી હોળી.
આમ તો ઘડી હું થર્મલની લખ લઈ લઉં આમ નામ. હા હે, કેટલા બધા પંથા ઠેઠ તોડી. આમ જો, ઓલા તાર વિવાહમાં કાગરિયા ના હાલતા એના જેવા કરવા. આમ જો, કે દુના નથી તોડ્યા. અને આમ જો, જે બધા જે નહીં ને અત્યારે જ બધા ઊભા થયા. આવું ભાઈ, અત્યારે લગન બધા નાતા.
આવજો જો.
ના ભાઈ, કમ્પ્લીટ કમ્પ્લીટ.
આ જો ધૂળેટી.
ના, કમ્પ્લીટ કમ્પ્લીટ. હવે અહીંયા બીજો કાંઈ ન આવે. ના, કમ્પ્લીટ, ઓકે ઓકે. અને આ કાલ બધા રેમાં હજી અત્યારે આમ જો, કાંઈ હજી આ સોયટો. આમ જો, જ્યાં રાતો કલર હાચકા હો, વાંહે જે જ છે. તો આપણે નહીં કાલ જ્યાં એટલે નિસાર રહી બધા ને કાલ. કાલ નિસારે બા બાટો આવું તો કાલ, પણ મને થયું જે એ પર લઈ લીજે, ઘરે જ લઈ લીજે, એનો ટીંગાડતો.
ખબર.
નકર આ શું કહેવાય, લગ્નમાં પંતાકડા કામ લાગશે. તો હાલો, આ બૂમ ભડાકા હે, કારણ કે આ ઉતાણી, આ ઉતાણી આવવાનું તો મોટા. હા, એમ કાકા વિડીયો વાળા હે, યુટ્યુબ વાળા, વિડીયો અમારે અપલોડ કરવાનો એટલે આવવાનું તો ન આવવાનું હોય. હા, એમ બાકી ઉતરે કેમ? કમ્પ્લીટ ઉતરે છે ને?
હા.
તો ભલે, બાકી હે હાઈટ ફાવી ગયું હે કમ્પ્લીટ ને. તો આજ રાતે જવાનું હે ભાઈ. ભાણો મને લગભગ કાલે ખામો એક ન ચડતો ને ટી શર્ટ બી શર્ટ બધું ફાટી જશે, બરોબર?
ઈ તો ઓઇલ લઈને નો આવું.
હે?
ના, ઓઇલ લઈને નો સોપડે.
એવું કરશું ના, કાલે જવાનું તું મારા અમારા હુરાપુરા જે નામ લઉં ને, જે રામ રામ સીતારામ જૈન હુરાપુરા.
હા, બોડી વાળા.
અહીંયા કાલ ફાઇનલ જવાના તો મને તો કાલ તમે બધા હારે હો ને, કાલ હું તમારે જ્યાં થયું ટી શર્ટ ને એવું તોડી વારી એવું કરશે. કાલ નહીં જવાનું, ઠેડો પેલી બીજી તારીખે જવાનું. કાલ બધા કારખાનાના ભાઈ બોન બધા કાલ રમ.
ચોથા મહિનામાં આવે પરીક્ષા.
બસ આવી જાય, નકર વિડીયો નતો ઉતારવાનો હો ભાઈ, મને ખબર નથી કે આજ છે. અમુક અમુક તો પમ દિવસ કરતા, પણ તમે જોઈ લો.
દીદા જો.
આમ જો, કમ્પ્લીટ હે ને? જો, શું કહે?
દીદા.
આ બધા રમેલા તે.
રમેલા હા, એલા સરાસ વાયની સાયકલના ટાયડામાં ખરી ગયા હતા એટલે પીટ કરતો હતો.
હા, દીદ કામ કર્યું. મને મન ન કરા એમને આજ મને હાથકા જ નથી ખબર એમને વિડીયો ઉતારો, બાકી આજ મને હાથકા જ નથી ખબર. મને એમ હરખો બે ન પડી જાય, હરખો બે હરખો બે. મને ખબર જ નથી કે મુદ્દો આજ છે, નકર આ તો મજા આવી.
ફોકસ કરો.
આમ જો, પણ આજ મને ભાણા આવીને કીધું કે આજ છે ભાણા હો, બરોબર છે ને?
આજ રવિવાર એટલે આજ છે.
એટલે મને જ નથી ખબર. આ તે મને આવીને કીધું એટલે મને, નકર મને હાથકા જ નથી ખબર. હું તો જે કારખાને જઈને આવ્યો, જોઈ લો, મોટરનું પાણી ચાલુ કરીને જ્યાં નાયા અને જોઈ લેજો, પાણી ન હુકાણે તો ફેરવું એ જે લીલા લીલું.
સોમવારે છે ધુલેટી.
કાંઈ વાંધો નહીં, તો રમી મારી. કાલ જાવું તું અમારે હુરાપુરા, પણ કાલ કે ધુલાડી છે, કાલ રમી નાખશું. હાલો તો હાલો, એ જે રાતે જવાનું હોય છે, બધા ભેગા થાય થઈને ભાણા ભેગો.
હા, અરે.
હાલો, ડાયરેક્ટ અહીંયા કલીપુરે રાતની. હાલો.
ડીજે આવવાનું હો લાલ.
ભલે ને આવતું હોય ને. હજી ધુલાડીનો એક દિવસ વાર છે અને ઉતાણીનો હોતન. અને આમ જા અને આમ જો આ બધા નિસાર્યા આમ આમ
મંત્રી પધારે. રાવણ.
રાવણ ને વગર રાવણ. આમ જો બધાય. હું બુલેટ લઈને આવવાનો તો પછી નિસાર આવીને બધા નિસારી નાખા એમ. આમ જો, હે આનું હાલત તો જો, આમ જો.
આમ તો આ લાલભાઈ એક વાર તો દેખાડ.
હા.
હિંગા નખ રંગેલો.
આમ જો હે.
આમ એટલા બધા ને હિંગા અડ્ડા અડ્ડા.
આમ તો એમ કરો, બધા પેલા આમ એકવાર ઉભા રહી જાવ તો હું કિરીન શોટ લઈ લે, મારે થમલન એક વાર થાય છે ને એટલે.
મારો ના જોતું.
ઠેંગા નાખી આવવા દો ઠેંગા. અહીં બસ ચારે હરખાવી જાવ. હા, બસ બસ, કમ્પ્લીટ. હાલો, તો તમે જે આટલો જે રમ્યા હતા, આજે પમદી કેટલું રમશે? સમજો, હવે ન ખબર જાવ. બસ આ ટેંગે ટેંગે બોલું જ બોલ ચાલો, એકવાર બોલ ચાલો.
ટેંગે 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 ટેંગે.
બસ બસ બસ, લ્યો. એમાં શું લા શોર્ટ વિડીયો ના બનાવ્યા પણ આવા બનાવી નાખ્યા. બોલો, આમ જો, હા જો, આગળ બુલેટ ને છે એડી નો છે હો, ધ્યાન રાખજો. આમ જો.
1 2 3 સોંડિયામાં ગાડી ઊભી રહેવા દે.
ભાંગ નાખ વચમાં, ભાંગ નાખ, ભાંગ નાખ, ભાંગ નાખ. આમ જો, પણ કેવા બધા ભેડા. હું હાથ કાઢ આવવાનો હતો, આ વિડીયોની વાત ના કરતો, હાથ કાઢ આવવાનો હતો, પછી હું ઘડીક એમ થઈ ગયો નથી જવું. આમ જો હાથ ને બધા
વસમ.
આમ જો કેવા બધા ભેરા. આમ જો પણ તો
હવે લાલભાઈ મોટર ચાલુ કરશે પછી અમે નાઈશું.
ચાઇનાની વસ્તુ હે ભાઈ, આમ ભડાકા હાલતા થાય એટલે એના અખતરા ન કરાય. એકવાર આમ ચાલુ કર્યું હતું. અમાર નીના આવીને મોટું જ જો પણ જો, એટલે શું કે ધુલાણી દી એક મને બગાડવા ન હતા. હું
ના, એ ઓઇલ લઈને આવું.
એવું છે તો મારે થોડુંક તૈયારીમાં રહેવું પડશે ને કટીક કેવા.
ઢીંગો ઓઇલ લઈને આવતો.
હોય હોય, લેવું ન સોપડે.
પોદરો પોદરો.
પોદરો નહીં હો.
હા, તમારે બુલેટ નું ઓઇલ કાઢ લેવાય.
એટલે એ દઈ બગડ્યું નથી હજુ. એવું પોદરો બોદરો લઈને એવું કાંઈ ન આવતો.
લાડુ કેવું હોય ને કે ગામમાં આખી ડોલ લેવી.
ના બાપા ના.
બાકી અમારા જેવા કામ કરવા વાળા હોય તો આવતા રહીશું.
એવું આમ તો.
અમને ફેમસ કરો પેલા. હવે નામનો ભાઈ હરખો. તારો ફોટો આવશે આમ. આ એ ઉપર ઉભલી ફરમાં. એ આમાં તું આપણને જે ફોર્મ કાંઈ કાંઈ લાવી જઈશ. જોઈ લે કાકા, કેવડી આમ જો આ હઈ ઓ આ આમ જોઈ દપા આપડે એ પણ ના જવાય નહીં રે તો જગ્યા ફેરા ફેરા કરી માં. ઓલા બિચારા કેપ વાળાને જવા દો.
ટેપ બંધ કરાવી.
બિચારાને ટેપ બંધ કરાવી દીધું. જવા દો, જવા દો. વાહ ટ્રેક્ટર વાળા વાહ. કેપ હે. અહીંયા પણ નથી આ કે તારા હાટો કઈ વધ્યું કેપ માં બધું પૂરું થઈ રહ્યું છે. હા.
ભાઈ બંધ.
એ રોટા ભાગે.